વડોદરાના મકરપુરાના વણકરવાસમાં પીવાના પાણીના પ્રશ્ને સ્થાનિક રહીશોએ એકત્ર થઈ ઉગ્ર વિરોધ કર્યો હતો વડોદરા શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી ગરમીના તાપમાનમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે લોકો કાળઝાર ગરમીમાં પરસેવે રેપઝેપ થઈ રહ્યા છે તો બીજી તરફ શહેરના કેટલાક વિસ્તારોમાં પાણીની સમસ્યાથી લોકો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે શહેર નજીક મકરપુરા વણકરવાસમાં પીવાના પાણીની સમસ્યાથી લોકો ત્રાહીમાં પોકારી ઉઠ્યા છે દૂષિત પાણી આવતું હોવાની પાલિકાની અનેક વખત રજૂઆત કરવા છતાં પણ આજ દિવસ સુધી સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી ત્યારે સ્થાનિક લોકોએ એકત્ર થઈ તંત્ર સામે ભારે સૂત્રોચ્ચાર કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો સમસ્યા પાણી સવારમાં આવે છે બિલકુલ ગટરનું પાણી આવે છે અને એટલું ગંદાય છે કે નહીં ને તો પણ શરીરમાંથી વાસ જાય ને અને છોકરાઓને મે કોલેરિયા બી ફાટી નીકળ્યા છે અહીંયા ઘણા બધા છોકરા બીમાર થઈ ગયા છે અને અમે રૂજ રજૂઆત કરી છે પણ એ લોકોએ કોઈ સોલ્યુશન અમારું કશું નથી અને અમારા વનકરવાસનું આવે છે ને તો કોઈ અમારે અમારા તો કોઈ જોવા આવવા લાયક છે જ નહીં આવતા જ નથી અને જે કોપરેટર છે તો કોઈ દિવસ અમારા ત્યાં આવ્યા જ નથી અત્યાર લગીન બી નથી આયા હા આગળ અમે જઈશું ને અમારું આ આનું નહીં મળે તો અમે આગળ જઈશું વધીશું મારું નામ પંકજ વનખર નટોરભાઈ